સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે ગુરુવાર હોય, બધાને મારા jayjalaram. આજે ગુરુવારના દિવસે આપણે સંત શ્રી જલારામ બાપાનું જીવન ચરિત્ર સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરી અને કોમેન્ટમાં jayjalaram જરૂરથી લખજો. શ્રી જલારામ બાપાનું જીવન ચરિત્ર સાંભળીએ તો બોલો શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય. તો હવે આપણે જીવન ચરિત્ર શરૂ કરીએ. સંત શિરોમણી શ્રી જલારામ બાપા કારતક સુદ સાતમના 4 નવેમ્બર 1799ના દિવસે શ્રી જલારામ બાપાનો જન્મ થયો હતો. સંત શિરોમણી શ્રી જલારામ બાપા હિન્દુ ધર્મના સંત હતા. શ્રી જલારામ બાપા રામના પરમ ભક્ત હતા. શ્રી જલારામ બાપા બાપાના નામથી પ્રખ્યાત છે. શ્રી જલારામ બાપાનો જન્મ 1799માં ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામમાં થયો હતો. સંત શ્રી જલારામ બાપાનો જન્મ ઈસવીસન વિક્રમ સંવત 1856ની સાલમાં કારતક સુદ સાતમે શ્રી જલારામ બાપાનો જન્મ લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. તેઓ શ્રી રામના પરમ ભક્ત હતા. જલારામ બાપાને ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ જ રસ ન હતો. તેઓ હંમેશા યાત્રાળુઓ, સંતો અને સાધુઓની સેવામાં રોકાયેલા રહેતા હતા. શ્રી જલારામ બાપા પોતાના પિતાથી છૂટા થઈ ગયા હતા અને તેમના કાકા વાલજીભાઈએ યુવાન જલારામ બાપા અને તેમની માતાને પોતાના ઘરે રહેવા સૂચવ્યું. 1816ની સાલમાં 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈમાં પણ ધાર્મિક અને સંત આત્મા હતા. તેમના દયાળુ વલણ અને સખાવતનો ક્યારેય વિરોધ કર્યો નથી. આથી તેમને પણ જલારામ બાપા સાથે સંસારી વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવાના કાર્યોમાં ઝંપલાવી દીધું.
20 વર્ષની વયે જલારામ બાપાએ અયોધ્યા, કાશી અને બદ્રીનાથની યાત્રાએ જવાનું નક્કી કર્યું. ત્યારે તેમની પત્ની વીરબાઈમાં પણ તેમની સાથે જોડાયા. તેમના પિતાએ ઋષિ મુનિઓને કહ્યું કે આ રીતે દાન કરવું તેની ક્ષમતા બહાર છે, તેથી તેમને તેની પત્ની સાથે ઘર છોડી દીધું. ત્યાં કાકાની જગ્યાએ દુકાન ચલાવવાની સાથે જ આ કામમાં પણ લાગી ગયા હતા. તેઓ એક દિવસ જલારામે મોટા સ્ટેશનથી 8-10 ગજનું અંતર કાપી અને 10-12 સંતોને દાનમાં આપ્યું. એટલું જ નહીં, તેમને ભોજન પણ કરાવ્યું. દુકાનમાંથી લોટ, દાળ અને ઘી આપ્યા. રસ્તામાં કાકાએ દાન આપતી વખતે જલારામ બાપાનું પોટલું જોયું અને પૂછ્યું, શું છે આમાં? ગભરાઈ અને તેમને કહ્યું કે એમાં ઉપલે અને પાણી છે. જ્યારે કાકાએ તેમને ખોલ્યું ત્યારે તેમાં માત્ર બાફેલા ચોખા અને પાણી જ નીકળ્યા. કાકાથી અલગ થયા પછી તેમને તેની પત્ની સાથે સખત મહેનત કરવાનું શરૂ કર્યું. અંગત મિલકત ન હોવા છતાં જ દાન દક્ષિણાનું કાર્ય ચાલુ રાખ્યું. જ્યારે એક મહાત્માએ તેમને ભોજનના વિતરણના પરોપકારી વલણ વિશે સમજાવ્યું ત્યારે તેમને આશીર્વાદ આપ્યા. પરંતુ થોડા જ દિવસો પછી સંગ્રહિત ખોરાક ઓછો થવા લાગ્યો. તેમને તેમની પત્નીને તેમના ઘરેણાં ઉતારી અને આપ્યા. ચમત્કારિક જીવન જોઈએ તો જલારામ બાપા એક મોટા ચમત્કાર જમાલ નામના મુસ્લિમ તેલીના જીવન સાથે સંબંધિત છે. જમાલનો દીકરો અચાનક જ એટલો બધો બીમાર થઈ ગયો કે તેના પર કોઈ જ ડૉક્ટરની દવા કામ ન કરતી હતી. ચારે બાજુએથી નિરાશ થઈ અને જમાલ જલારામ બાપાના આશ્રમમાં આવ્યો અને બોલ્યો, જો તમે મારા આ પુત્રને જીવન વહાલું છે, સ્વસ્થ બનાવશો તો હું 5 બોરી બાજરી આપીશ. જલારામ બાપાએ જમાલના પુત્રને આમંત્રિત પાણી પીવડાવ્યું હતું અને 2 કલાક પછી છોકરાએ તેની આંખ ખોલી અને તેમના પિતા સાથે વાત કરી. આ પછી જમાલે 40 માપ, 5 બોરી અનાજ અને એક બળદગાડું પણ આપ્યું. જલા અલ્લાહ તેને અલહમ ન આપે, તેને જલો આપે. આ રીતે 22 વર્ષનો યુવાન જલારામ બાપાનો આભાર માની અને ઉમળકાભેર પોતાના ઘર તરફ ગયો. આમ જમાલનો પુત્ર પુનઃ સજીવન થયો એવો આપણે પરચો સાંભળીએ છીએ. એ જ રીતે એકવાર ધાંગધ્રાના મહારાજાના 150 સૈનિકો વીરપુર આવ્યા હતા. જલારામ બાપાએ તેમને પ્રસાદ તરીકે એક વાસણમાંથી બે લાડુ અને એક સફરજન આપ્યું. બધા જ સૈનિકોએ તે અક્ષત પાત્રમાંથી પુષ્કળ પ્રસાદ મેળવ્યો. એ પાત્ર ફરી જેવું હતું તેવું જ બની ગયું. મહારાજે આ ઘટનાના સમાચાર સાંભળ્યા, તેથી તેમણે આશ્રમમાં પુષ્કળ ધન અને ઘણી સુંદર પથ્થરની મિલ મોકલી, જેથી સંતો અને ઋષિઓને અન્નદાનમાં સગવડ કરી શકાય. એવું કહેવાય છે કે આશ્રમમાં આજે પણ એ જ ચકલીનો હાજર છે. એકવાર ભગવાનના રૂપમાં આવેલા એક સંતે એક સામાન્ય વૃદ્ધનું રૂપ ધારણ કર્યું અને જલારામ બાપાને તેમની પત્નીની સેવા માટે કહ્યું. જલારામે જરા પણ ખચકાટ વગર સંમતિ આપી. આ સાંભળી અને સંતો આત્મનિરીક્ષણ થયા. આજે પણ સૌરાષ્ટ્રના લોકો તેમના અનુયાયીઓ અન્નદાનની પરંપરાને શ્રદ્ધાપૂર્વક સ્વીકારે છે અને અન્ય વિસ્તારો સ્થાપે છે અને દર મહિને હજારો અનાજનું દાન કરે છે. સંવત 1937માં જલારામ બાપા માઘ કૃષ્ણ દશમીના રોજ ગોલોક નિવાસ થયા હતા. આમ જલારામ બાપાનું, શ્રી જલારામ બાપાનું વીરપુરમાં આવેલું મંદિર જગત પ્રખ્યાત કે ત્યાં સૌરાષ્ટ્ર નહીં પરંતુ ગુજરાત પણ નહીં અને ગામે ગામથી, દેશ વિદેશથી લોકો આવી અને જલારામ બાપાના આશીષ મેળવે છે. તો બોલો જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય.